જય માતાજી મિત્રો, તારીખ પચીસ બે બે હજાર એકવીસના રોજ સવારે સાત વાગે sb hindustani ચેનલની અંદર એક વિડીયો સોંગ આવી રહ્યું છે, જે વિડીયો સોંગનું નામ છે રામબાઈ માતાનો મહિમા. તો મિત્રો, આ સોંગને નિહાળજો, લાઈક કરજો, શેર કરજો અને હા, sb hindustani ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. હાય દશરથ,
ઓવે,
તને ચોથી મારું ઘર જડ્યું અચાનક?
મારા કાકાએ મેલ્યો.
તાર કાકે ચમ
હા, ગોમમાંથી તળી પાર કર્યો મને.
તડી પાર શા માટે?
હા, ચોરી કરી હતી એટલે.
તો તો ન્યાય કરવામાં મુખી હશે ને ગોમની બહાર કાઢવામાં Bharatsinh.
હા,
કશો વાંધો નહીં, તા બેસ, હું આવું. બોલો ભૂપતસિંહ. હા, દશરથ આવી ગયો હોય. Bharatsinh, વાત સાચી ભૂપતજી, ભરતસિંહનું તો કોક કરવું જ પડશે, નકર બાર મહિના પહેલા મને કાઢ્યો તો આજ તમારા છોકરાને કાઢ્યો, કાલ તમને કાઢશે ગોમમાંથી, તો ગોમમાં પછી વચ્ચે કોણ? મુખીને Bharatsinh બે જણા. હા, એ બધુંય કરીએ, પણ એ ફોન ઉપર નહીં, તમે મને રૂબરૂ મળો. હા હા, હું સાથમાં જ છું. હા હા, તમે હા હા કાલે આવો તમે તાર. ના, હમણાં હાથ દઈને હું બેઠો એ ભરતસિંહે જે સમયે તને તડીપાર કર્યો ને એ વખત ભરતસિંહનું માથું ઉતારીને આવવાનું હતું મારા જોડે.
અરે એ દાડે મારા કાકો હાજર હતા. એરા હાજર ના હોત તો ભરતસિંહની છેલ્લી સભા હતી રહી.
બસ હવે ચિંતા ના કર અને હવે તાર કાકા ના આપવા દે, અમે બે જણા મળીને જ આ ભરતસિંહનું કોક કરશું હવે.
ફૂમતાળજી,
હા ભૂપતજી,
લ્યો તમારા પૈસા.
હા જાગીને ના.
ઓવે
ખરેખર ભૂપતજી, એક વાત તમને કહું, તમારો છોકરો આવો નીકળશે ને એ મેં ધાર્યું જ નતું.
ફૂમતાળજી, ભાઈ હવે મારે કશું અભળવું નહીં. જે થવાનું તો એ થઈ ગયું. તમને તમારો ન્યાય મળી ગયો ને તો બસ તને તમારા ઘરમાં જતા રહો તો હાડો.
મળી ગયો, મળી ગયો.
Bharatsinh, હું તમને એવું કહેવા માંગુ છું કે જે આપણા ગામનું તળાવ છે ને એને આપણે ઊંડું કરાવીએ.
હમ હા, એવું એમ?
હા, એટલે શું છે કે પાણીનો પુરવઠો જળવાઈ રહે ને આપણે જે આજુબાજુના જે ખેતરવાળા છે એમને પાણી પૂરું પાડી શકાય.
વાત સાચી છે.
હા
પણ મુખે અમુક જે ગામના માણસો છે ને, બે ત્રણ જણા એવા છે તે એને સારું ગમતું જ નહીં. અહીંયા તમે જોવો જ જોજો, આપણે આર્યું કોમ લે ને એની ઘડી વચ્ચે આડા થાય યાર.
હા, એ વાત સાચી છે કે ડુંગાડા લઈને ફરતા જ હોય છે આખો દાડો, ગમે તે ગમે તે કોકનું કોક કરે. એટલે આ મને આરી બીક લાગે છે, બરાબર. હું કઈનો વિચાર આવ્યો છે મારા મનમાં.
હમ
એટલે હવે આ કાલે જ જુઓ તમે, આ આપણે સભા ભરાણી કેટલા વાના કરતા હતા.
હા, એના તો
આ તો ખરેખર દોરે લાજ રાખી, નકર તમને સજા કરાયા ભેળા જ હતા.
વાત સાચી છે. પણ મને વળી એના કરતા મોમા ઉપર વિશ્વાસ ઘણો છે, કેમ કે એના મંદિરે આપણે જ્યાં ન્યાય કર્યા કદી ખોટો ન્યાય થયો જ નહીં એમ.
હા, એ વાત સાચી. મોમે કોઈ દાડો ન્યાય ખોટો થવા દીધો નહીં, પણ તોય
નહીં. ઓ આવ બુંદા
એ આવરા
હા ઓકે, વાહ,
એ આવ બે બે બે.
શું છે કો
સારું સારું, શાંતિ છે, મજા મજા.
મજા.
એટલે હું એવું કહેવા આવ્યો હતો કે આપણે જે આપણે ભૂપતજીને મને જે ન્યાય આલવાનો હતો ને, જેમ કે ભરપાઈ કરવાની હતી ને, એ મારા ઘેર આવી અને કરી ગયા.
હા હા હા,
બરાબર, મારે બધું આવી ગયું
એવું એમ?
કમ્પ્લીટ નહીં?
કમ્પ્લીટ કમ્પ્લીટ, બરાબર.
બસ તાણે.
પણ મારે બધું એમ કે થોડા કાયા હતા એટલે મેં એને કીધું ને, મેં કીધું ભૂપતજી, મેં કીધું તમારો છોકરો કીધું આવા કોમમાં હોય ને એ મને મારે બધું વિશ્વાસ નતો કે સારું સારું એ બધું રાખો, હવે તો બધું જે જોઈએ મને તો આવું કહીને પછી એને નીકળી જાય છે.
એટલે ભૂમતા કાકા, ઓમો કેવું છે ખબર છે કે ન્યાય ભલે આપણે કર્યો, પાંચ જણાને કર્યો, ન્યાય સાચો હોય, પણ અમીનો ઉગરું જો સુધી હૃદયમાં ના ઉતરે ને એટલી ઘડા કાળ ના મટે.
હવે ના ના, ખરું ખરું.
શું કેવું ભરતજી?
વાત સાચી છે.
ના પણ બાપરા હું તો કહું છોકરો ગમે તે પણ ભૂપતજી મોણા જે છે ને મોણા એમ કે હારા છે.
ના, આપણે જો ખોટા ગણ્યા, હારા માણસ છે, જો આપણે ખોટા ગણ્યા ના કહેવાય ને આપણે.
પણ આપણે ખોટા કહેવરાય નહીં ને.
મુખી મને મારું બધું ભૂપતજી અત્યારમાં આવ્યા ને એટલે મને એનું એનું મોઢું જોઈને મને એવું લાગતું હતું કે મારું બધું હારો મોણા કોક કરશે, કારણ કે એટલા બધા કાળમાં હતો એટલે મને મારી બધી લાગે છે બીક એમ.
હવે અભળો ભૂમતા કાકા, કોઈ ભૂપતજીના અંગે ન્યાય કર્યો?
હા
આપણે પહેલા વહેલો ન્યાય નહીં કર્યો, પચાસ ન્યાય કર્યા આપણે ગામમાં.
હવે હવે હવે
હવે પચાસ જણા એવી મોઢા બગાડીને આપણે મોઢાની બીક રાખીને ફરશે તો બધા ગામમાં
હા, રહેવું કાઠું પડી જાય.
હા આપણે રહેવું કાઢવું પડી જાય. એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, અમે બેઠા છો.
ખારું ખારું ખારું.
હા
તમે તારે ગમે ગમે તે ટાઈમે કોઈ જરૂર પડે અમન તમે તારે બોલાવી લેજો. શું કહેવું?
તાણ
ના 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 બરોબર છે.
એ વાત ફરતા હેડે.
અને ભરતજી મારે તમને એક વાત કહેવી છે કે કાલની સભામાં હું તમને જે આંકડો થઈને બોલ્યો ને એના બદલ હું તમને માફી માગું છું.
ના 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 ના, એવું ના હોય માફી.
ભૂમતા કાકા એવું ના હોય તો હવે વડીલ છો ને તો ભૂલચૂકમાં બે સવાલ બે શબ્દ ઓમ કે ઓમ હોય, પણ એવું આપણે ગોઠે ના બનતો હોય.
ના પણ મારે
અને ભાઈ આખો ન્યાય જો મારા ઉપર આવતો હતો તો વળી કદાચ તમે કાયા થવાનું થો એવું કશું ના હોય,
ખરું ખરું. અને હવે હું જાઉં છું આપણે, આમ તો આટલું મારે કહેવું હતું તમને, પણ હવે જાઉં છું આપણે બકુબા નથી ગામમાં, એને કોઈક રાતે દવાખાને લઈ ગયા હતા ને અત્યારે ઘેર લાયા છે.
ઓય
ના હોય.
હવે એટલે હવે હવે એટલે અત્યારે હું ખબર લેવા જાઉં છું
અમને તો ખબર જ નહીં.
તો તો ફૂમતા કાકા અમારે બોલાવવા આબુ પડશે.
કે હેજો
આ તો સારું કર્યું તમે કીધું, અમને ખબર જ નહીં.
એવું એમ તો આજે આપણે બધે.
હા લ્યો હેડો.
વાઘુજી, ભૂપતજી આવો.
આવ હા, બે બે તો જે દશરથ તને દેખાતો નહીં.
દશરથ ગાયો પાવે. દશરથ વાય આય. બેહો. ગામમાં કેવું ચાલે ભૂપતજી?
ગામમાં તો હાલ રોકાનો રાજ ચાલે.
રોકાના રાત તમે ચલાવો તાણી ચાલે એમ.
વાઘુજી, અમે નહીં ચલાવતા દશરથ.
કાકા ભૂપતજી, એ ભૂપતજી, આ રોવાના દાડા નહીં હવે, તમારી વાસમાં બહુ હારા નહીં લાગતા હવે.
પણ વાઘુજી, કાલનો મારો છોકરો હોય છે, હું અમે કલાક જેવો ઊંઝો નહીં.
કાલનો તમારો છોકરો હોય છે તોય તમને આટલું દુઃખ થયું તો હું તો બાર મહિનાથી હોય છું, મારી કોઈ ગામમાંથી ખબર પૂછવા હજુ આવ્યું નહીં. અને જે દાડ સભામાંથી મને કાઢ્યો હતો ને એ દાડો ખાલી યાદ કરો.
બોલો ભરતજી, શું હતું કહો?
બાપુજી જો એમ હતું કે આપણા આ વાઘુબા રહ્યા ને એ ગામમાં દારૂનો ધંધો કરે. હું એને બે ત્રણ વખત કહેવા ગયો પણ એને માન્યું નહીં અને હોમા હોમા થઈ ગયા હતા મને. એટલે બોલો હોમો હવે શું ન્યાય કરો?
હવે હોભળો મારી વાત કે વાઘુજી, તમે દારૂનો વેપાર કરો વાત સાચી?
હોવે.
તો કાયદેસર તમને આ બંધ કરાવવાનું ભરતસિંહ બે ચાર જણાને કીધું, તમારે મોની જવું પડે કે
હા, શું કેવું ભૂમતા કાકા?
હાસુ હાસુ બંધ તો કરવું પડે ભાઈ.
આ તો મુખી જો આજ આપણે બંધ ના કરાવો, કાલે ગામના છોકરા બગડે. જવન્યા જવન્યા વાત કરો છો
તે ગામના છોકરાને ચો હું ઘેર જઈને હાલવા જઉં છું યાર?
તો ચેવા દોઢું બોલે છે
એમ ના ચાલે વાઘુજી.
દોઢું બોલવાનો સવાલ જ નહીં આવતો કોઈ. હું ઘેર ઘેર બધાને હાલવા નહીં જતો, તમે પીવો એમ. અને તમને તમને બીજું કશું નહીં, થોડી બે પૈસાની મારે એમાં કમાણી છે ને દેખાતી નહીં, બીજું કોઈ નહીં.
તમે. અરે એવું નહીં વાપરો, તમે વેકો છો તાણી આવે છોકરા બાર. જયારે બહાર કોઈ છોકરા જાતા જ નહીં દારૂ પીવા.
એટલે હું ગામમાં નહીં વેકું, બીજા ગામમાં પીવા જાય.
અરે ના જ હોય ને.
અને એ વાત બરોબર છે ને, ગોમ આ દારૂ આપણા ગામમાં વેચાતો એટલે આપણું ગોમ ખંડિત જ ગણાય.
હા,
શું કહેવું છે ફૂમતા કાકા?
હાસુ હાસુ.
એટલે તમારા દારૂનું શું કરવું છે કોહડો બંધ કરવો તમને પોહાય છે?
હા, તો હવે બંધ કરી દે હું.
એને બંધ કરે ના ચાલે ભૂપતજી.
ના બંધ કરી દેવો ની, બંધ કરી દેવો પછી માટલા માટલા બધું પછી ફૂટી જાય.
શું કેવું વાપરો ભૂમતા કાકા, ઓની સજા થવી જોઈએ.
તાની
અહીંયા બંધ કરે આટે ના ચાલે, કાલ ઉઠીને વળી ચાલુ કરી દે, વળી કાલ ઉઠીને કે.
ના ભાઈ તાની
હા, એ વાત સાચી છે. તમે જણાવ્યું કે ત્રણ ચાર વખત અમે કહી આવ્યા છો, છતાંય વાઘુજીએ બંધ નહીં કર્યું.
હા
એટલે તમે જે પંચ લોકો કહો એ સહી. ભરતજી તમે આવરા હોય
આપણે તો તમે જો ભરતજી, આપણે તો જો એટલું એટલું જોવે છે કે આજની આજ બંધ થઈ જાઓ છો, આજની આજ, બરાબર?
ફૂમતા કાકા ન્યાય પૂરેપૂરો થાય,
હા, અને તમે ઘેર જો ને કલાક રહીને દારૂની મેં કઈ ના આપી દો.
વાપરો,
હા
એનો દારૂ ચમ બંધ થાય? એમને બંધ ના થાય, એને સજા કરવી પડશે, એને સજા થાય.
સજા તો હવે ફાંસી પર ચડાઈ દ્યો.
હવે એમ દોઢું ના બોલજો વાઘુજી. તમને ખબર તો છે કે આપણા ગામની અંદર કોઈ પણ કોઈ પણ ખોટું કાર્ય કરે તો એને બાર મહિના માટે ગામની બહાર તકડવામાં આવે છે. એટલે આ સજા તમને લાગુ પડશે વાઘુજી. શું કેવું મુખી સાહેબ?
બરોબર છે.
ભૂપતજી તમારું શું કેવું છે?
બરોબર છે, તમને જે ગમે.
હા ભૂમતા કાકા, આ
ના ના હાસુ હાસુ એ જ આપણે નિયમ છે.
હા નિયમ સહી
અને ફૂમતા કાકા મારું એવું કહેવું છે કે આપણું ગામ આજ આજ આપણા ગામમાં દારૂના નામથી જ બદનામ છે. ફૂમતા કાકા આપણે ચોય ઊંચા અવાજથી ઊંચું મોઢું કરીને બોલી નહીં કહેતા.
હાસુ હાસુ
વાત સાચી છે.
ગમે તે પોસ ગંઢિયા કહેતા હોય તો આપણે નેસું ગાલવાનો સમય આવે છે.
સારું
એ ચાણી આ દારૂ લીધે
આપણા ગામમાં વેકાતો હોય તાણે કે.
સારું સારું
અને ફૂમતા કાકા આવી સજા કડક ના કરો તો કાલે પચીસ જણા શીખી બધા ઘેર ઘેર બાટલા નાખે ફૂમતા કાકા.
સારું સારું. તાની અરે ઘેર ઘેર અડ્ડા થઈ જાય
તાણે
આખું ગોમ ગોમ ગધાડા ભેળાય.
તાની
એટલે હવે વાઘુજી તમે નીકળવાનું કરો હળો. હજાર આ ગામમાં બાર મહિના સુધી પગ ના મેલતા.
બાર મહિના પૂરા કરીને ગામમાં વળવું.
બસ એ સિવાય તાકવાય કોઈની ખબર લેવાય નહીં આ બંધ.
સારું, હવે ગામમાં તો પગ મેલ્યો ને તો જમ તેમ નહીં મેલું હવે.
હેલો હવે નીકળવાનું કરો, ધમકીઓ ના આલજો.
જકા
વાઘુજી, એ વાત સાચી હે, પણ એ દાડો મુએ ગોમના વાદે સડીને તમને બે શબ્દ બોલી ગયો હું.
હું તમારા વોક નહીં કાઢતો. બેહો, મારી વાત સાંભળો. હવે આ રોવાના કે કોઈ વિચારવાના દાડા નહીં. હવે હવે ભરતસિંહને ગામમાંથી કાઢવાનું કોક કરવું પડશે, નકર આ ભરતસિંહ છે ને ગામમાં કોઈને રહેવા નહીં દે. કોઈને ચોરીમાં કાઢશે તો કોઈને ઝઘડામાં કાઢશે કે કોઈને પછી દારૂમાં કાઢશે.
વાઘુજી, તમારા ગોલ મુએ એ તકની જ વાટ જોઈ રહ્યો છું, અને જે દાડો ભરતસિંહ મારા ઘાટમાં આવી ગયા ને એ દાડો હું એને હાવ ખલાસ કરી નાખ્યો, ભલે મારા જેલ થાય.
હા, મારી વાત સાંભળો. ભરતસિંહને મારવાથી કોઈ શિક્ષા નહીં મળે. મારીને તો આપણે જેલમાં જતા રહેવું, કોઈ મોટી વાત નહીં. પણ ભરતસિંહે તમારા છોકરાની આબરૂ કાઢી છે અને બાર મહિના પહેલાં મારી આબરૂ કાઢી મને ગામમાંથી બહાર કાઢ્યો. એટલે ઈયની આબરૂ કાઢીને આપણે ગામની બહાર કાઢશું ને તાણે જ ઈયને સારી શિક્ષા મળશે. એટલે હવે તમે ચિંતા ના કરો. મારે બાર મહિનાનો આ છેલ્લો દાડો છે. કાલ હું ગામમાં આવું છું ને એટલે કાલ ભરતસિંહ ગામમાં નહીં હોય.
વાઘુજી, એ બધી વાત સાચી છે, પણ હવે આપણા ફાયણ છે એક જ રાત. હવે તમે એક રાતની અંદર તો એવું શું કરશે આપણે તો એક કાલ નહીં હોય ગામમાં.
એક રાત, એક રાતમાં તો ભૂપતસિંહ ઘણું બધું થાય છે. એક રાતમાં શું કરશું ને એ વાપડો તાણી, અને એ તમારે કરવાનું છે. વાપડો મારી વાત.
હા વાઘુજી, તમે કોઈ ચિંતા કરશો નહીં. મારા અંદરમાં જે કોમ આવ્યું એ બધી મારી જવાબદારી, તમારે ચોય જોવું નહીં પડે.
જો તાણ હવે ભરતસિંહનો કાલ છેલ્લો દાડો.
બરોબર,
અને દશરથની ચિંતા ના કરતા. હું અહીંયા આવ્યો નહીં તો એ દશરથ વાયકણ જ રહે. આમ પછી ભરતસિંહ હોયથી જેવા નીકળશે ને એવો દશરથને તો પછી આપણે લાવી દેવું.
એ તો પછી તો લાવી દેવું.
જો તમે તાર હવે તમારે જવું હોય તો.
લેવાડો સાહેબ. દશરથ, લે તારા લુગડો લાવ્યો હું. હો
સારું
વાઘુજી, તમે જાઉં અને તમે જે કીધું ને એ કોમની તૈયારી કરીને રાખ્યો હું.
હા, કશો વાંધો નહીં.
હો
જો.
તો તું હાચવજો. હો,
સારું કાકા, મારી લગાની ચિંતા ના કરતા તમે.
સારું.
હા, મારું sb hindustani. હા.